Rajkot Police વિભાગના એ ડિવિઝન પોલીસ મથકને એક મોટી સફળતા મળી છે, કારણ કે શહેરના પંચનાથ પ્લોટમાં બે દિવસ પહેલા થયેલા ચુમ્મોતેર લાખની ચોરીમાં એ ડિવિઝન પોલીસે ગણતરીની કલાકોમાં જ તસ્કરોને ઝડપી પાડ્યા છે. ત્યારે સમગ્ર બાબતે Rajkot Police વિભાગના ડીસીપી ઝોન ટુ રાકેશ રાકેશ દેસાઈ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં આવેલા પંચનાથ પ્લોટમાં રહેતા જલધીભાઈ ઝવેરીના મકાનમાં પંદર ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર સુધીમાં ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જે બાદ પરિવાર દ્વારા સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ મથકને જાણ કરાઈ હતી. આ તકે ઘટનાની જાણ પોલીસ વિભાગમાં થતા એ ડિવિઝન ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસ ટીમો કામે લાગી હતી અને હ્યુમન સોર્સિસ તેમજ સીસીટીવી ફૂટેજના આધારે પૂછપરછનો દોર શરૂ કર્યો હતો. આ તકે પોલીસને તે જ ઘરમાં અગાઉ કામ કરી ચૂકેલા નોકર ગોપાલ મીણા ઉપર શંકા જતા Rajkot Police દ્વારા રાજસ્થાન પોલીસ સાથે સંપર્ક સાધી મૂળ રાજસ્થાનના વતની ગોપાલ મીણાની ધરપકડ કરી હતી અને આ ચોરીમાં સામેલ અન્ય બે વ્યક્તિ કોણ છે તે અંગે પૂછતાછ કરતા તે બે ઇસમો તેના જ ભાઈઓ છે, તે જેનું નામ જગદીશ મીણા છે અને મુકેશ મીણા છે. જે બાદ Rajkot Police અને રાજસ્થાન પોલીસ દ્વારા જગદીશ મીણા અને મુકેશ મીણાની પણ ધરપકડ કરી રાજકોટ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે Rajkot Police દ્વારા ચોરીમાં ગયેલા દસ પોઈન્ટ પચાસ લાખ જેટલા રોકડ રૂપિયા અને સાઠ તોલા સોનું રિકવર કરી આગળની તપાસ હાથ ધરી છે.
જી, રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પંચનાથ પ્લોટ ખાતે રહેતા ફરિયાદી શ્રી જલધીભાઈ ઝવેરી, એમના ઘરેથી ગઈ તારીખ પંદર ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર દરમિયાન કોઈપણ સમયે ચોરીનો બનાવ બનેલો. ફરિયાદીશ્રીને ચાર તારીખે આવી ફર ચોરી થઈ છે એવી જાણ થયેલી અને પરિવારજનોને બધાને ભેગા કરીને પૂછેલું કેટલી રકમની શું થાય છે. એણે પછી પોલીસને જાણ કરી છે. આશરે સાડા દસ લાખ જેવી રોકડ અને સાહીઠ તોલા જેવું સોનાના દાગીનાની ચોરી થયેલી. પોલીસને જાણ થતાં પોલીસે સ્થાનિક police, A division D staff અને ક્રાઇમ બ્રાન્ચના સભ્યોની અલગ અલગ ટીમ બનાવી અને આ મોટી રકમનો ગુનો હતો તો શોધવા માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવેલા અને આ પ્રયત્નોના ભાગરૂપે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું કે જે ફરિયાદી છે, ફરિયાદીના ઘરે અગાઉ ઘરઘાટી તરીકે કામ કરનાર એક ઈસમ હતો જેનું નામ ગોપાલ મીણા છે. એ શંકાના દાયરામાં આવેલો. આપણને આ રીતે ડાઉટ થતાં તાત્કાલિક પોલીસની ટીમ, સ્થાનિક પોલીસની ટીમને એ આ જે આરોપી છે ગોપાલ મીણા એ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે, તો રાજસ્થાન ટીમ મોકલી આપેલી અને ત્યાંથી રાજસ્થાનની સ્થાનિક પોલીસની પણ મદદ લીધેલી આની અંદર અને રાજસ્થાનની સ્થાનિક પોલીસ અને આપણી પોલીસ બંનેની મદદથી આ ગોપાલને શોધી કાઢવામાં આવેલો.
ગોપાલની સાથે ત્યાં પ્રાથમિક પૂછપરછમાં એની સાથે સંકળાયેલા બીજા બે ઈસમો જે પણ આ ચોરીમાં સામેલ હતા, બંનેના નામ છે મુકેશ મીણા અને જગદીશ મીણા, એ બેને પણ પોલીસની ટીમે ત્યાંથી હસ્તગત કરેલા અને એ બંને પાસે ટોટલ ત્રણેય જણ પાસેથી આશરે નવ લાખ નેવું હજાર જેટલી રોકડ અને ચુમ્મોતેર તોલા જેટલું સોનાના દાગીના રિકવર કરેલા છે.